કેમ છો દોસ્તો? ચાલો તો આપણે જનરલ ઓર્ગેનિક કેમેસ્ટ્રીની અંદર કાર્બનિક પદાર્થનું શુદ્ધિકરણ એની અંદર આપણે પાર્ટ ટુની અંદર આપણે જોઈએ. લાસ્ટ ટાઈમ આપણે ઉર્ધ્વપાતનની વાત કરી હતી. ઉર્ધ્વપાતન અને સ્ફટિકીકરણ બે વસ્તુની વાત કરી હતી કે કાર્બનિક પદાર્થનું શુદ્ધિકરણ કરવું હોય તો ઉર્ધ્વપાતનથી કઈ રીતે થાય, ઓકે, સ્ફટિકીકરણથી કઈ રીતે થાય. હવે આપણે એના પછીની પદ્ધતિ જોવાની છે નિસ્યંદન. નિસ્યંદનથી આપણે સ્ટાર્ટ કરશું. નિસ્યંદન એટલે ડિસ્ટિલેશન. થોડું ઘણું તમને ખબર જ છે. આની અંદર મેઇન વસ્તુ કોન્સેપ્ટ સમજવાનો છે. થિયરી તો મેં તમને આખી લખીને આપી જ છે, એટલે કે તમને કંઈ વાંધો ન આવે, પણ આખી થિયરી યાદ રાખવાની જરૂર નથી, એટલા માટે ફરી એ વખત કહું છું, મેઇન કોન્સેપ્ટ યાદ રાખવાનો છે. મેઇન મેઇન ભાઈ નિસ્યંદન શું કહેવા માંગે છે, કેવા પદાર્થોનું અલગીકરણ માટે નિસ્યંદન વપરાય છે, એ બધી પદ્ધતિ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તો એની હું વાત કરી દઉં તો આ અગત્યની પદ્ધતિની મદદથી બાષ્પશીલ પ્રવાહીને બાષ્પશીલ પ્રવાહીને અબાષ્પશીલ અશુદ્ધિઓમાંથી અલગ કરી શકાય છે. બાષ્પશીલ પ્રવાહી છે અને અબાષ્પશીલ અશુદ્ધિથી અલગ કરી શકાય છે. એક બાષ્પશીલ હોય ને એક અબાષ્પશીલ હોય, એટલે ગરમ કરીએ એટલે બાષ્પશીલ પદાર્થ શું થઈ જાય? દૂર થઈ જાય, નિસ્યંદન કરવામાં આવે. અથવા એવા પ્રવાહી કે જેમના ઉત્કલન બિંદુ વચ્ચે શું હોય, પૂરતો તફાવત હોય, તો તેને અલગ કરી શકાય છે. બહુ સાદી વાત કરી દઉં કે એક બીકર જે છે એની અંદર પાણી ભરેલું છે, પાણી છે અને તેલ છે, બરાબર છે. તો આને ગરમ કરશો તો તમને ખબર છે પાણીની બાષ્પ બની જશે, તેલની બાષ્પ બનશે નહીં. એટલે આવી રીતે બે પ્રવાહીને અલગ કરવા હોય તોની વાત છે. અહીંયા ભરી દેવાનું છે પ્રવાહી, બરાબર છે. અહીંયા પ્રવાહી તમારે ભરી દેવાનું છે કે પ્રવાહી જે છે એના ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત હોવો જોઈએ, અથવા એક બાષ્પશીલ હોવું જોઈએ એક અબાષ્પશીલ. અબાષ્પશીલ એટલે ઉદાહરણ તરીકે ખાંડ, ખાંડ અને પાણીનું મિશ્રણ છે. ખાંડ અને કોનું મિશ્રણ છે? પાણીનું. તો આને તમે ગરમ કરશો તો પાણીની બાષ્પ બની પાણીની બાષ્પ બનશે અને પાણીની બાષ્પ બની અને અહીંયા આવશે, અહીંયા ઠંડી થશે. જો આ કન્ડેન્સર છે, કન્ડેન્સર એટલે અહીંયાથી ઠંડુ પાણી જાય, આની આજુબાજુમાં ફરે ઠંડુ પાણી અને અહીંયાથી પાછું ગરમ પાણી બહાર નીકળી જાય. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે ઠંડુ પાણી આની આજુબાજુમાં ફરશે અને પછી બહાર નીકળી જશે. એટલે અહીંયાથી જે છે પ્રવાહી એટલે કે ગેસ પસાર થયો તો એ પ્રવાહી બની જાય અને અહીંયા ભેગું થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે અહીંયાથી બાષ્પ અહીંયા આવી જાય છે અને અહીંયા જે છે તેમનામાં જ રહેશે. એટલે ખાંડ જે છે એની બાષ્પ બનતી નથી. ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરીએ, ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને પાણીની બાષ્પ બનશે નહીં. ઓકે, ચાલો, એટલે ત્રણસો તોતેર કે સોરી ખાંડની બાષ્પ બનશે નહીં, પાણીની શું બની જશે? બાષ્પ બની જશે. આની અંદર પેન ચાલતા વાર લાગે છે, કંઈ નહીં, ચાલો. ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને પાણીની બાષ્પ બની જશે પણ ખાંડની બાષ્પ બનશે નહીં. આ રીતે નિસ્યંદન કરવામાં આવે છે, ડિસ્ટિલેશન કરવામાં આવે તો પ્રવાહીને અલગ કરવામાં આવે છે. આપણે જો જોઈએ તો આની અંદર ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ તો ક્લોરોફોર્મ અને એનિલિન લેવાનું છે. ક્લોરોફોર્મ અને એનિલિન. ક્લોરોફોર્મ એટલે C H C L three અને એનિલિન એટલે આવી રીતે લખવામાં આવે છે, બરાબર, બેન્ઝીનની ઉપર એન એચ ટુ. આ બેનું મિશ્રણ છે, તમારે અલગ કરવું છે.
હવે ક્લોરોફોર્મનું ઉત્કલન બિંદુ ત્રણસો ચોત્રીસ કેલ્વિન છે, એનિલિનનું ઉત્કલન બિંદુ ચારસો ને સત્તાવન કેલ્વિન છે. તો ત્રણસો ને પાંત્રીસ કેલ્વિન તાપમાને આપણે ગરમ કરશું, ત્રણસો ને પાંત્રીસ કેલ્વિન તાપમાને, તો તમને ખબર જ કે ક્લોરોફોર્મની બાષ્પ બની જશે, પણ આની બાષ્પ બનશે નહીં. તો બસ એની બાષ્પ બને તો એને અલગ કરી લેવાની છે. બહુ સિમ્પલ પદ્ધતિ છે. ઓકે, નિસ્યંદન છે, ડિસ્ટિલેશન. ભિન્ન ઉત્કલન બિંદુવાળા પ્રવાહીઓને ભિન્ન તાપમાને બાષ્પમાં ફેરવાય છે, એટલે કે આ તાપમાન મેન્ટેન કરી લેવાનું તમારે, બરાબર છે? બેનું કેટલું ઉત્કલન બિંદુ છે એના આધારે. આ ભિન્ન બાષ્પને ઠંડી કરવાથી મળતા પ્રવાહીને અલગ અલગ પાત્રમાં, એટલે એને ઠંડી કરી લેવાની છે, બરાબર છે? ત્યારબાદ પ્રવાહીના મિશ્રણને ગોળ તળિયાવાળા ફ્લાસ્કની અંદર લઈને કાળજીપૂર્વક ગરમ કરવામાં આવે છે. આપણે ફ્લાસ્ક હમણાં લીધો હતો ને, ગોળ તળિયાવાળો જે ફ્લાસ્ક લીધો હતો એની આપણે વાત છે. ગોળ તળિયાવાળા ફ્લાસ્કની અંદર ગરમ કરવામાં આવે છે અને આને જે મળે છે એને અલગ કરી લેવામાં આવે છે બાષ્પને. ચાલો, ત્યારબાદ આ બાષ્પને શીતક સંગ્રહિત ઠંડી કરી અને એકત્રિત કરવામાં આવે છે અને ઊંચા ઉત્કલન બિંદુવાળા ઘટકની બાષ્પ પછીથી બને છે અને તેની તેમાંથી બનતા પ્રવાહીને અલગ એકત્ર કરવામાં આવે છે. એટલે પહેલાં જે છે જેનું ઉત્કલન બિંદુ ઓછું છે તેની બાષ્પ બની જાય, પછી કોની બાષ્પ બને? વધારે ઉત્કલન બિંદુ હોય તેની, અથવા જે વધુ હશે એ પ્રવાહી કયું હશે? વધારે ઉત્કલન બિંદુવાળું, બરાબર ને? આ રીતે અલગ કરવામાં આવે છે. હવે વિભાગીય નિસ્યંદન. હવે જોજો, આપણે પહેલા ડિસ્ટિલેશન જોયું ને એમાં ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત થોડોક વધારે હોવો જોઈએ તો એ પદ્ધતિ વપરાય છે. હમણાં જો આપણે જોયું તેમાં ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત કેટલો? ત્રણસો ચોત્રીસ અને ચારસો ને સત્તાવન, સો કરતાંય વધારે છે તફાવત, એટલે તફાવત થોડોક હોવો જોઈએ એના માટે વપરાય છે. પણ આ પદ્ધતિ જે છે ને ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત ઓછો હોય તેના માટે વપરાય છે. એટલે આ ટોપિક જો પરીક્ષામાં હવે એમસીક્યુ લખશે કઈ રીતે, આખી થિયરી તો લખવાની પૂછવાના નથી તમને, બરાબર છે? આપણે NEETની વાત કરીએ, જે ડબલ ઈની વાત કરીએ તો તો બસ વરાળ નિસ્યંદનમાં એક ખાલી કોનું નિસ્યંદન કરવામાં આવે? ક્લોરોફોર્મ અને એનિલિનનું નિસ્યંદન કરવામાં આવે છે. ઉત્કલન બિંદુ યાદ ન રાખો તો કોઈ વાંધો નથી, પણ વરાળ નિસ્યંદન એટલે કે જે ડિસ્ટિલેશનથી કોનું અલગીકરણ કરવામાં આવે, કોનું શુદ્ધિકરણ કરવામાં આવે, તો ઉદાહરણ યાદ રાખવાનું. જેમની વચ્ચે ઉત્કલન બિંદુનો તફાવત વધારે હોય તે તેમનું અલગીકરણ થાય, અથવા એક બાષ્પશીલ હોય ને એક અબાષ્પશીલ હોય તેનું. પણ અહીંયા વિભાગીય નિસ્યંદન, ફ્રેક્શનલ ડિસ્ટિલેશન કોનું કરવામાં આવે છે? ફ્રેક્શનલ ડિસ્ટિલેશન બે પ્રવાહીના ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત મોટો ન હોય, તફાવત મોટો ન હોય તો આ મિશ્રણનું અલગીકરણ થાય છે, બરાબર છે? બરાબર, તફાવત મોટો ન હોય તો આ પદ, એક જ મિનિટ, જો બે પ્રવાહીઓના ઉત્કલન બિંદુ વચ્ચે મોટો તફાવત ન હોય તો મિશ્રણનું અલગીકરણ સામાન્ય રીતે નિસ્યંદન પદ્ધતિ થતું નથી. તો આ પદ્ધતિથી થાય છે, નિસ્યંદન પદ્ધતિથી થતું નથી, પણ આ પદ્ધતિથી થાય છે, ખાસ ધ્યાન રાખજો. એટલે માટે પહેલામાં નિસ્યંદન પદ્ધતિમાં તફાવત મોટો હોવો જોઈએ. મેં તમને વાત કરી ને પહેલામાં સો કરતાં વધારે તફાવત હતો, પણ જો તફાવત ઓછો હોય, દસ કેલ્વિન વીસ કેલ્વિનનો હોય તો એ પદ્ધતિ કામની નથી, કેમ કે બે એક સાથે બાષ્પ બનશે. પણ ત્યારે આ પદ્ધતિ વાપરવાની છે. આમાં શું કરવાનું છે? પહેલામાં હતું તે જ, અહીંયા આ કોનિકલ ફ્લાસ્ક જે છે તમે જોઈ શકો છો, આમાં પ્રવાહી રાખ્યું છે.
ગરમ કરશું એટલે બાષ્પ બનશે, ઉપર જશે, બાષ્પ બની અને અહીંયા ઠંડી થશે, ઠંડી થઈને અહીંયા ભેગી થશે. પણ આ શું આપ્યું છે, આ જે આપ્યું છે એ શું છે, એનો મેન અભ્યાસ કરવાનો છે આપણે, બરાબર છે. એક કોલમ છે, એ કોલમ હું પહેલાં અહીંયા મારી રીતે થોડીક એક મસ્ત વાત કરી દઉં એટલે તમને વાંધો ન આવે. આ જે છે ને એ આનો રસ્તો મોટો કરશે, એટલે હું તમને એમ વાત કરી દઉં કે અહીંયાથી અહીંયા પહોંચવા માટે ધારી લો કે એક મીટર છે ઊંચાઈ, કેટલી છે? એક મીટર, બરાબર છે. તો એક મીટર જેટલી આ જે છે રસ્તો છે આનો અહીંયાથી અહીંયા પહોંચવા માટેનો, વરાળાને અહીંયા પહોંચવા માટેનો, તો એ એ રસ્તો જે છે ને એ સો મીટરનો કરી નાખશે. કેમ, કઈ રીતે? તો એ જે ખરેખર એની ગોઠવણી જે છે એની ગોઠવણી આ ટાઈપનો કોલમ છે, આ જો આખો કોલમ જે છે ઊભો છે, બરાબર છે. તો એની અંદરથી આ આ જે આખો ભાગ છે એની અંદર ગોઠવણી એ ટાઈપની હોય છે. આની અંદરથી આમ પ્રવાહી આવી રીતે આવે છે, પછી અહીંયાથી આ રીતે ભાગ છે, પછી અહીંયા પાછો ભાગ છે, અહીંયાથી પ્રવાહી આ રીતે ભાગ છે, આમ ભાગ છે, આમ પ્રવાહી છે. અથવા તો બીજી રીતે હું આકૃતિ ડ્રો કરું, આવી રીતે કાચની નળીઓ ગોઠવેલી હોય છે. કાચની નળીઓ ગોઠવેલી હોય ને એટલા માટે અહીંયાથી પ્રવાહી આવે, આમ ફરે, રાઉન્ડ મારે, અહીંથી રાઉન્ડ મારે, પાછું નીચું જાય, પાછું રાઉન્ડ મારે, પાછું નીચું જાય, પાછું ઉપર જાય, પાછું નીચું જાય, એટલે આમાં આખો માર્ગ છે. અથવા તો બીજી ભાષામાં કહી દઈએ તો આની અંદર કાચના ટુકડા ભરેલા હોય, કાચના ટુકડા, ગ્લાસ બીડ કહેવામાં આવે, ગ્લાસ બીડ, આવા કાચના ટુકડા, એટલે બહુ સિમ્પલ રચના થઈ જાય. કાચના ટુકડાના કારણે વરાળનો રસ્તો મોટો થઈ જાય છે, સીધે સીધી વરાળ ઉપર નથી જતી રહેતી, તો એના કારણે વરાળ જે છે ધીમે ધીમે આમ જાય, આમ જાય, આમ જાય, આમ જાય, અહીં જાય, અહીં જાય, અહીં જાય, અહીંથી આમ ફરતી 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 ધીમે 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 ઉપર જાય છે. ખબર પડી કે નહીં? એટલે એનો રસ્તો મોટો થઈ જાય એટલે ધીમે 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 ઉપર જાય. બીજી વસ્તુ કે એક જે ભાગ હું નાનો અમથો ભાગ બતાવી દઉં, તો અહીંયાથી ધારી લો કે આ ભાગ જે છે આમ છે, અને અહીંયાથી આ બીજો ભાગ જે છે, અને અહીંયાથી અહીંયાથી વરાળ આવી, આમ આવી, બરાબર છે. હવે આ ભાગની અંદરથી આમ ભાગ બતાવી દીધો છે, અહીંયાથી અહીંયાથી વરાળ આવે ને તો અહીંયા પાછું ઠારણ થાય ને પાછી નીચે આવે બાષ્પ. એટલે પહેલાં બાષ્પ ઉપર જતી હોય તો આ ભાગમાં પાછી ઠરતી હોય, તો એવી એવી ગૂંચળાવાળી આખી રચના છે. ખ્યાલ આવ્યો ને? એટલે કે બાષ્પ ડાયરેક્ટ ઉપર નહીં જાય, વચ્ચે વચ્ચે અટકશે, અટકશે એટલે બાષ્પમાંથી પાછું પ્રવાહી થશે, પાછી બાષ્પ બનશે, થોડું થોડું થોડુંક પ્રવાહી થશે, પાછી બાષ્પ બનશે, પાછું થોડુંક પ્રવાહી થશે, પાછી બાષ્પ બનશે. એટલે એકદમ આવો ફ્રેક્શનલ માર્ગ બનાવી દીધો, વિભાગ પાડી દીધા, વિભાગીય નિસ્યંદન. ખ્યાલ આવ્યો ને? જેના કારણે એ પ્રવાહી પહોંચતા બહુ વાર લાગશે. ખ્યાલ આવ્યો ને? એટલે એટલા માટે ઉત્કલન બિંદુ વચ્ચે તફાવત હશે તો વાંધો નહીં આવે. જો અહીંયા તમને આપી દીધી છે આકૃતિની અંદર આપણે વાત કરી લઈએ તો આવા આવા માર્ગ આપેલા છે. જો અહીંથી ઉપર જશે બાષ્પ, અહીંયા અટકશે, પાછી નીચે આવશે, પાછી ઉપર જશે, પાછી નીચે આવશે, પાછી ઉપર જશે, પાછી નીચે આવશે, પાછી ઉપર જશે, પાછી નીચે આવશે. એટલે બાષ્પ ઉપર જાય, પાછી ઠરે, બાષ્પ ઉપર જાય, પાછી ઠરે, માર્ગ મોટો કરી દીધો. અથવા એ કાચના ટુકડા, કાચના મણકા, એને ગ્લાસ બીડ કહેવાય, એ મૂકી દેવામાં આવે છે. તો ધારી લો કે બે પ્રવાહી હતા, એક પ્રવાહી એક્સ હતું, એક પ્રવાહી વાય હતું.
આનું ઉત્કલન બિંદુ ત્રણસો ને પચાસ કેલ્વિન છે, આનું ઉત્કલન બિંદુ ત્રણસો ને સાઠ કેલ્વિન છે, ત્રણસો ને સાઠ કેલ્વિન છે, બરાબર છે. આ બે જે છે બાષ્પ બને છે, પણ ત્રણસો પચાસ વાળાની સ્પીડ જો સીધે સીધો ખાલી જે રેગ્યુલર આપણે જે હતો આ કોલમ હતો એ હોત તો બંને સાથે જ બાષ્પ બની જાય, બહુ લાંબો ફેર પડે નહીં. પણ આની અંદરથી પસાર કરવામાં આવે તો બે પ્રવાહી પહેલા શરૂઆતમાં સ્પીડ સરખી હશે, પણ આની થોડીક સ્પીડ વધારે હોય, કેમ કે ઉત્કલન બિંદુ નીચું છે એટલે આની જલ્દી બાષ્પ બને, આની થોડીક બાષ્પ ઓછી બને. એટલે ધીમે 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 આગળ જતા જાય આગળ જતા જાય તો આની સ્પીડ થોડી થોડી દર વખતે વધતી જાય છે. આની સ્પીડ એટલી બધી નથી હોતી, શરૂઆતમાં બેની સરખી હોય છે સ્પીડ, આની સ્પીડ, બરાબર છે. પછી ધીમે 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 અમુક સમય અહીંયા પહોંચે ત્યારે આની સ્પીડ ઘણી બધી વધી ગઈ હોય છે, એટલે કે એટલે આ એ જે બહાર નીકળે છે તે, અને આનું ઠારણ પણ થતું જાય, કેમ કે ઉપર જાય પાછો ઠરી જાય, ઉપર જાય પાછો બાષ્પનું પ્રવાહી બની જાય છે. એટલા માટે ફાઇનલ જે ઉપર અહીંયા આવશે, બરાબર છે, તે જેનું ઉત્કલન બિંદુ નીચું હશે તે આવશે, ઉત્કલન બિંદુ ઊંચું હશે તે અંદર આવશે નહીં, તે તો પાછું ઠરીને પાછું નીચે આવતું જશે, એટલે એની સ્પીડ ઓછી હશે. એટલે ઉપર જે પ્રવાહી આવશે ફાઇનલ એ નીચા ઉત્કલન બિંદુ વાળો આવશે, બરાબર. એટલે ઉત્કલન બિંદુ વચ્ચે ઓછો તફાવત હોય ત્યારે આવું વિભાગીકરણ કરી નાખવાનું છે. અને બસ આ કોન્સેપ્ટ જ સમજવાનો છે, આખી થિયરી તમને લખતા ન આવડે કોઈ જરૂર નથી, ખ્યાલ આવ્યો? એટલા માટે અહીંયા આપણે લખી દીધી છે થિયરી, એટલા માટે છે કે તમે સમજી શકો અને તમને કોઈને થિયરી કદાચ આખી વાંચવી હોય તો વ્યવસ્થિત રીતે થઈ શકે છે, એટલે કોઈ શબ્દ રચના ન સમજાય તો પણ આવી જાય. આવા પ્રવાહીના બાષ્પની સમાન તાપમાન વિસ્તારમાં જ બને છે અને સાથે સાથે તે પ્રવાહીમાં ફેરવાય છે, સાથે સાથે પ્રવાહીમાં પણ ફેરવાય છે. બાષ્પ બને પ્રવાહી, બાષ્પ બને પ્રવાહી, બાષ્પ બને પ્રવાહી, બરાબર છે. એટલે પ્રવાહીમાં પણ રૂપાંતર થાય અને આવી સ્થિતિમાં વિભાગીય નિસ્યંદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં પ્રવાહી મિશ્રણની બાષ્પનું ઠારણ થાય છે અને પહેલા તે વિભાગીય સ્તંભમાંથી પસાર કરવામાં આવે છે. એટલે બાષ્પ બની, થોડીક ઠરી ગઈ, પાછી બાષ્પ બની, નીચેથી બાષ્પ આવતી હોય ને એની ગરમ હોવાને કારણે થોડીક પાછી બાષ્પ બને, પાછી થોડીક ઠરે, પાછી બાષ્પ બને, એટલે આવું થયા કરે છે. એટલે જેનું ઉત્કલન બિંદુ વધારે હશે તે જલ્દી આમ ઠરી જશે ને. આપણે હમણાં જ વાત કરી હતી ત્રણસો પચાસ અને ત્રણસો સાઠ, બરાબર. તો આ બાષ્પ વધારે બનશે, આ બાષ્પ બનશે ખરી પણ આનું ઠારણ પાછું વધારે થઈ જશે, એટલે એવું ને, ઠારણ વધારે થઈ જશે, એટલા માટે આની સ્પીડ થોડીક ઉપર થઈ જાય, વધારે થઈ જાય, એટલે બહાર ફટાફટ આવી જાય છે. ખ્યાલ આવ્યો? આ વિભાગીય સ્તંભને ગોળ તળિયાવાળા ફ્લાસ્કની અંદર બંધ રાખવામાં આવે છે અને આ બધી વાત કરી દીધી છે તમને, ખ્યાલ આવ્યો ને? એટલે આ બધી થિયરી જે છે મેં તમને કોન્સેપ્ટ કીધો એ પ્રમાણે જ છે. આની અંદર યાદ રાખવાનું એટલું જ છે તમને ખાલી કે વિભાગીય નિસ્યંદનમાં રહેલા ક્રમિક ઠારીકરણના બાષ્પના એકમોને સૈદ્ધાંતિક પ્લેટ કહે છે. આખી પ્લેટ રાખી હતી ને કે બાષ્પ બને પાછી ઠરે, પાછી બાષ્પ બને ઠરે, અને સૈદ્ધાંતિક પ્લેટ કે વ્યાપારિક સ્તરે સો કરતાં વધુ પ્લેટોવાળો સ્તંભ પણ ઉપલબ્ધ હોય છે. સો કરતાં વધારે પ્લેટોવાળો, આવી એક પ્લેટ હતી, બીજી આ પ્લેટ કઈ હું તમને કહી દઉં, આ આ એક પ્લેટ, આ ઠારીકરણ કરીને એક પ્લેટ, બે પ્લેટ, ત્રણ પ્લેટ, ચાર પ્લેટ, પાંચ પ્લેટ, છ પ્લેટ, એવો સો કરતાં વધારે પ્લેટોવાળો પણ સ્તંભ છે. એ પ્લેટમાં શું કામ થાય? બાષ્પ બને પાછી થોડીક ઠરે, પાછી બાષ્પ બને પાછી થોડીક ઠરે, સો કરતાં વધારે પ્લેટવાળો પણ સ્તંભ હોય છે.
ખ્યાલ આવ્યો ને? અને વિભાગીય નિસ્યંદન સ્તંભ એક તકનીક ઉપયોગ છે પેટ્રોલિયમ ઉદ્યોગમાં કાચ કાચા તેલને, પેટ્રોલિયમ ઉદ્યોગમાં કાચા તેલને એટલે કે જે ક્રૂડને આપણે કહીએ છીએ ને તેના ક્રૂડના તેના ભિન્ન ઘટકોને અલગ કરવા માટે વપરાય છે. જે પેટ્રોલિયમ નીકળે આવે ને આપણે ક્રૂડ કહીએ ને એમાંથી કેરોસીન, પેટ્રોલ, શુદ્ધ પેટ્રોલને આ બધું અલગ કરે છે, તો એની અંદર આ પદ્ધતિ, આ ટાઈપની પદ્ધતિ વપરાય છે. ઓકે, ચાલો તો હવે આપણે જોવાનું છે નીચા દબાણે નિસ્યંદન. પહેલા ખાલી નિસ્યંદન જોયું, ઉત્કલન બિંદુ વચ્ચે મોટો તફાવત હોય તેમાં. એના પછી આપણે જોયું વિભાગીય નિસ્યંદન કે જેમાં ઉત્કલન બિંદુ વચ્ચે ઓછો તફાવત હોય તેમાં તેમાં એ પદ્ધતિ વપરાય. વિભાગીય સ્તંભ છે ખાસ પ્રકારનો, તો આ ખાસ ધ્યાન રાખજો. હવે છે નીચા દબાણે નિસ્યંદન. બાષ્પ તો બનાવશું પણ નીચા દબાણે. આનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કયો છે એ ખાસ ધ્યાન રાખજો કે નીચા દબાણે આ પદ્ધતિ ઊંચા ઉત્કલન બિંદુ ધરાવતા પ્રવાહીને શુદ્ધ કરવા માટે વપરાય છે. જેનું ઉત્કલન બિંદુ બહુ વધારે પડતું હોય એના માટે આ વપરાય છે. ઓકે, અથવા તો જેમના ઉત્કલન બિંદુ કે તેમના નીચા તાપમાને વિઘટન પામે છે તેના માટે ઉપયોગી છે. એટલે વળી શું, ધારો કે કોઈ પદાર્થ એક્સ છે, બરાબર છે, એનું ઉત્કલન બિંદુ છે એના કરતાં ઊંચા તાપમાને જે છે એ વિઘટન પામી જાય છે. ફોર એક્ઝામ્પલ આપણે ગ્લિસરોલની વાત કરી દો. ગ્લિસરોલ ગ્લિસરોલ છે ને, ગ્લિસરોલ ગ્લિસરોલનું ઉત્કલન બિંદુ જે છે બસો ને નેવું અંશ સેલ્સિયસ છે, એટલે કે બસો તોતેર પ્લસ કરશું એટલે પાંચસો ને ત્રેસઠ કેલ્વિન જેટલું છે એનું ઉત્કલન બિંદુ. આટલા તાપમાને બાષ્પ બને. ચાલો, એની બાષ્પ બનાવી છે ગ્લિસરોલની, તો તમારે કેટલા તાપમાને ગરમ કરવો પડશે? પાંચસો ને ત્રેસઠ કેલ્વિન તાપમાને ગરમ કરવો પડશે અને પાંચસો ને ત્રેસઠ કેલ્વિન તાપમાને ગરમ કરવો પડશે, બરાબર? તો ગ્લિસરોલને આપણે ગરમ કરશું, પણ પ્રોબ્લેમ તે આવશે, અહીંયા બીકરમાં ભરી પણ લીધો ગ્લિસરોલ. ચાલો, આ ગ્લિસરોલને અહીંયા ભરી લીધો, બરાબર ને, અને ગરમ પણ કર્યો તમે પાંચસો ને ત્રેસઠ કેલ્વિન. પણ ગરમ કરો છો તો ગ્લિસરોલનું પોતાનું જ વિઘટન થઈ જાય છે. તો આપણે તો જે પદાર્થ જોતો હતો એ તો નાશ પામવા મળ્યો, વિઘટન થવા માંડ્યું, તો તો અલગ શુદ્ધિકરણનો મતલબ જ નહીં ને. હે હા, વાળ સીધા કરવા માટે ગરમ કરાય, બરાબર છે, પણ એટલા બધા ગરમ ન કરાય કે વાળનું વિઘટન થઈ જાય, હે ભળી જાય. એટલે આ આ વાત સીધી વાત છે કે આમાં આવું થાય છે કે પાંચસો ને ત્રેસઠ કેલ્વિન તાપમાને આપણે આને ગરમ કરીએ છીએ, પણ આ પદાર્થ પાછી એની લાક્ષણિકતા એવી છે, પાંચસો ત્રેસઠે આને ગરમ કરશું તો એનું વિઘટન થઈ જશે. આટલા તાપમાને એનું શું થઈ જશે? વિઘટન થઈ જશે. એનું વિઘટન લગભગ ચારસો પચાસ કેલ્વિન આસપાસ થવા મળે છે, એટલે બંધ બધા તૂટવા મળે છે એવું બધું થવા મળે છે. ખ્યાલ આવ્યો ને અંદાજે? તો આને આપણે બાષ્પ બનાવવું મુશ્કેલ થઈ જાય, કેમ કે બાષ્પ તો બનાવશું પણ એનું વિઘટન થઈ ગયું છે, નાશ થઈ ગયો છે, તો આપણું આનું વિઘટન ન થાય.
અને બાષ્પય બની જાય એવું કામ કરવું છે, તો શું કરશું આપણે? તો અહીંયા જે છે અહીંયા એક તમારે છે ને અહીંયા પંપ લગાવી દેવાનો. અહીંયા અહીંયા ગ્લિસરોલ જ ભર્યો છે આપણે. હવે એને આપણે બાષ્પ ગરમ કરવો છે, પણ એટલું તાપમાન પહોંચવું ન જોઈએ, એ પહેલાં એની બાષ્પ બનવી જોઈએ. તો અહીંયા એક દબાણવાળું મીટર લગાવી દીધું. આ કામ શું કરે છે? હવાને ખેંચે છે, હવાને ખેંચે, હવાને ખેંચે એટલે અહીંયા ખેંચાણ ઉત્પન્ન થાય, અહીંયા ખેંચાણ ઉત્પન્ન થાય, અહીંયા ખેંચાણ ઉત્પન્ન થાય એટલે અહીંયા ખેંચાણ, એટલે અહીંયા દબાણ ઘટ્યું, અહીંયા દબાણ ઘટી ગયું અહીંયા, એટલે આ જે પ્રવાહીમાંથી બાષ્પ ફટાફટ બનવા પડે, ફટાફટ બાષ્પ, કેમ કે દબાણ ઘટે ને એટલે બાષ્પ જલ્દી બને. હેલો, ઉપર દબાણ વધારો તો બાષ્પ જલ્દી બને નહીં. દબાણ ઘટી ગયું, અહીંથી દબાણ ઘટાડ્યું. જો અહીંયા શૂન્યાવકાશ પંપ લગાવ્યો, અહીંયા શૂન્યાવકાશ પંપ છે, આ જે છે અહીંયા શૂન્યાવકાશ પંપ લગાવી દીધો છે, આ બતાવે છે કેટલું છે તે. અહીંયાથી આ જે છે અહીં ખેંચવામાં આવે છે, અહીંથી શૂન્યાવકાશ પંપ એટલે હવા ખેંચી એટલે દબાણ ઘટ્યું, એ દબાણ અહીંયા ઘટે છે એટલે ફટાફટ બાષ્પ બને છે. એટલે આ જે છે નીચા દબાણે નિસ્યંદન, એટલે દબાણ નીચું રાખવાનું, કંઈ પણ એવું કંઈક લગાવવાનું કે દબાણ નીચું રહે અને બાષ્પયન કરવાનું છે, એટલે નીચા દબાણે નિસ્યંદન આપણે કરવાનું છે. એટલે આનો કોન્સેપ્ટ યાદ રાખવાનો. આ કોના માટે વપરાય? કે જે પદાર્થને આપણે તમે ગરમ કરવા જાઓ છો તો એનું વિઘટન થઈ જાય છે, એના માટે વપરાય છે ખાસ, બરાબર છે. અને જેનું ઉત્કલન બિંદુ કેવું હોય, ઊંચું હોય, તેના માટે વપરાય છે. જોજો આમાં તમને આપેલું કોઈ પણ પ્રવાહીને તે તાપમાને ઉકળે છે તે તાપમાને બાષ્પ દબાણ અને બાહ્ય દબાણ કેવા થાય છે? સમાન. એટલે દબાણને ઘટાડવા માટે, એટલે પદાર્થ કોઈ પણ પ્રવાહી ઉકળે ક્યારે? કે બહારનું દબાણ અને એનું અંદરનું દબાણ સરખું થાય. બહારનું દબાણ એક વાતાવરણ છે, એટલું કરવા માટે પાંચસો ત્રેસઠ કેલ્વિન તાપમાને આપણે ગ્લિસરોલને ગરમ કરવો પડતો હતો, પણ બહારનું દબાણ જ ઓછું કરી નાખો તમે, બરાબર ને? બહારનું દબાણ તો પાંચસો ત્રેસઠે ગરમ કરવા પડશે નહીં, નીચા તાપમાને ગરમ કરો તો એ બાષ્પ બની જશે. ખ્યાલ આવ્યો ને? એટલે આ માટે ઉત્કલન બિંદુની વ્યાખ્યા આવડવી જોઈએ, એના માટે ખાસ ધ્યાન રાખજો. તો દબાણને ઘટાડવા માટે જળ પંપ લગાડવામાં, શૂન્યાવકાશ પંપ લગાડવામાં આવે છે. સાબુમાં ઉદ્યોગમાં વધેલી લાઈ, લાઈ એટલે શું આવશે? લાઈમાંથી વધેલી જે લાઈ જે છે એમાંથી ગ્લિસરોલને અલગ કરવા માટે, કોને અલગ કરવા માટે? ગ્લિસરોલ. સાબુ બનાવતો હોય તો અલગ જે વધે છે, વધારાનું મટીરિયલ જે છે, લાઈ છે, એની અંદરથી ગ્લિસરોલ તમારે અલગ કરવો હોય તો આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ ખાસ તમારે દોસ્તો યાદ રાખવાનું છે વ્યવસ્થિત અને મસ્ત રીતે. એના પછી આપણે જોવાનું છે વરાળ નિસ્યંદન. ચાલો, વરાળ નિસ્યંદન એટલે શું? પહેલાં આપણે ખાલી નિસ્યંદન જોયું, પછી વિભાગીય નિસ્યંદન જોયું, શું બરાબર, પછી નીચા દબાણે નિસ્યંદન જોયું, ખ્યાલ આવ્યો? હવે વરાળ નિસ્યંદન. વરાળ નિસ્યંદનમાં શું છે કે આ પદ્ધતિમાં વરાળ બાષ્પશીલ અને પાણીમાં અમિશ્રિત હોય તેવા પદાર્થના અલગીકરણ માટે થાય છે. પદાર્થ બાષ્પશીલ હોવો જોઈએ. જો આ પદ્ધતિમાં બાષ્પશીલ અને પાણીમાં અમિશ્રિત પદાર્થ બાષ્પ બનવી જોઈએ અને પાણી સાથે મિશ્ર થવું જોઈએ નહીં પદાર્થ, બરાબર છે? એના માટે આ પદ્ધતિ વપરાય છે.
તો વરાળ નિસ્યંદન પદ્ધતિ જોજો બરાબર. આપણે આની પહેલાં જ જોયું, નીચા દબાણે નિસ્યંદન કોના માટે વપરાય છે? જે પદાર્થનું વિઘટન ફટાફટ થઈ જાય છે, એના ઉત્કલન બિંદુ કરતાં નીચા તાપમાને વિઘટન થઈ જાય, તો એના માટે નીચા દબાણે નિસ્યંદન વપરાય. પણ જે પદાર્થ પાણી સાથે મિશ્ર ન થાય અને બાષ્પશીલ હોય, બરાબર છે, તેવા પદાર્થ માટે વરાળ નિસ્યંદન વાપરી શકો છો તમે. સ્ટીમ ડિસ્ટિલેશન કહેવામાં આવે છે વરાળ નિસ્યંદન. આમાં કરવાનું શું? અહીંયા પદાર્થ આપણે ભર્યો છે જેનું નિસ્યંદન કરવું છે, વરાળ નિસ્યંદન કરવું છે, બરાબર છે. અહીંયા પદાર્થ ભરેલો છે, અહીંયા પાણી ભરેલું છે, અહીંયા પાણી ભરેલું છે. અહીંયાથી પાણીની બાષ્પ આવે છે, પાણીને ગરમ કરશો એટલે પાણીની બાષ્પ આમાં આવશે, બરાબર છે. હવે આ પદાર્થની બાષ્પ બને છે. અહીંયા જે પદાર્થ જે છે અહીંયા અહીંયા બાષ્પ કોની કોની હશે? અહીંયા અહીંયા જે બાષ્પ જે છે કોની કોની હશે? એક તો બાષ્પશીલ પ્રવાહી છે, એની બાષ્પનું દબાણ પી વન ધારી લો કે આનું બાષ્પનું દબાણ કેટલું છે? પી વન. અને પાણી આવ્યું છે ને અહીંયા, અહીંયાથી આપણે પાણી લાવ્યા ને, પાણીની બાષ્પ જે છે એચ ટુ ઓની બાષ્પ, એનું દબાણ પી ટુ છે. એનું દબાણ કેટલું છે? પી ટુ છે. બંનેની બાષ્પનું જે દબાણ જે છે એ બંને ભેગું કરીએ તો એ બારના દબાણ જેટલું હશે. કેટલું હશે? બારના દબાણ જેટલું. એટલે બંનેનું બાષ્પ દબાણ જે છે બારના દબાણ જેટલું હશે, એટલે બાષ્પ ઉકળશે એ તાપમાને અને એની બાષ્પ બનશે, એ બેયની બાષ્પ બને એને અહીંયા અહીંયા બાષ્પ પાણીની બાષ્પ સાથે જ અહીંયા આવી જશે. એટલે પહેલાં પાણીની બાષ્પ કરવાની, પદાર્થમાં નાખવાની, પદાર્થ સાથે પાણીની બાષ્પ મિક્સ થાય એટલે પાણીની બાષ્પ જે છે પદાર્થને લઈને ભાગી જાય. ખ્યાલ આવે ને? પદાર્થને લઈને પાછી અહીંયાથી અહીંયા આવી જશે. બસ આટલી જ વાત છે. ખાલી પદાર્થ સીધે સીધો બાષ્પ નહોતો બનતો, ખ્યાલ આવ્યો? સીધે સીધો બાષ્પ નહોતો બનતો અથવા મુશ્કેલ હતું. તો પહેલા આ બાજુ પાણી રાખ્યું, પાણીની બાષ્પ બનાવી, આમાં જવા દીધી. તો પાણીની બાષ્પ જે છે, આ પાણીની બાષ્પ જે છે એ પદાર્થને એ પદાર્થની બાષ્પને સાથે લઈને આવી જાય છે, અહીંયા આવી જાય બીકરની અંદર, અલગ કરી લેવાનું. અહીંયા એક બાજુ પાણી છે, ઉપર જો પાણી રહી ગયું, નીચે શું રહી ગયું? પ્રવાહી રહી ગયું. એટલે બેના લેયર બની જાય ને અલગ થઈ જાય છે. તો આને શું કહીશું આપણે? વરાળ નિસ્યંદન કહીશું દોસ્તો. ઓકે, એટલે પાણીની બાષ્પ જે છે, પદાર્થ પ્રવાહીનું બાષ્પ દબાણ પી વન, પાણીનું બાષ્પ દબાણ કેટલું છે? પી ટુ. બંનેનો સરવાળો કેટલો થાય? પી. જે પી જે દબાણ જે છે બંનેનો સરવાળો એ વાતાવરણના દબાણ જેટલો હશે. એટલે બેયનો સરવાળો જે છે પી, એ P one plus P two આટલો હશે કે નહીં? તો આ પી વન છે એ પી કરતાં ઓછો જ હોય ને, તો સીધી વાત છે, પી વન છે એ ઓછો જ હોય ને, કારણ કે આ આ બે આ આ જે છે બેના સરવાળા જેટલું હોય, એટલા માટે પી વનનું મૂલ્ય પી કરતાં કેવું હશે? ઓછું હશે. એટલે આટલી વસ્તુ તમારે ખાલી યાદ રાખવાની છે, વધારે કંઈ યાદ રાખવાની જરૂર નથી દોસ્તો. એટલે આ વસ્તુ થઈ ગઈ. આ એનું ઉદાહરણ યાદ રાખવાનું. એનિલિન વાળું ક્યાં ગયું? અહીંયા અહીંયા છે એનિલિન, બરાબર છે. એનિલિનને એનિલિન અને પાણીના મિશ્રણમાંથી છૂટું પાડી શકાય છે. એનિલિનને તમારે અલગ કરવું છે તો એનિલિન અને એનિલિનના પાણીના મિશ્રણમાંથી અલગ કરી શકાય. ટૂંકમાં એનિલિનના અલગીકરણ માટે આ પદ્ધતિ વાપરવામાં આવે છે. એનિલિનનું શુદ્ધિકરણ કરવું હોય તો આ પદ્ધતિથી કરી શકાય છે તમારે, બરાબર છે. હવે વિભેદી નિષ્કર્ષણ.
વિભેદી નિષ્કર્ષણ શું છે દોસ્તો? વિભેદી નિષ્કર્ષણ એટલે શું? તો આ એક ઓછા ઉપયોગમાં આવે એવી પદ્ધતિ છે. વિભેદી નિષ્કર્ષણ એટલે કે આ પદ્ધતિ દ્વારા કાર્બનિક સંયોજન કે જેને જલીય માધ્યમમાંથી એવા કાર્બનિક પદાર્થ કાર્બનિક દ્રાવક વડે નિષ્કર્ષિત કરવામાં આવે જેમાં કાર્બનિક સંયોજનની દ્રાવ્યતા પાણીની દ્રાવ્યતા કરતા વધુ હોય છે. એટલે વળી શું, આ બધું શું છે? ઓકે, ચાલો પહેલા હું તમને એક વાત કરી દઉં કે અહીંયા આ એક પ્રકારનું જે છે ફ્લાસ ટાઈપનું આવે છે, ફનેલ કહેવામાં આવે છે આની એક, બરાબર, સેપરેટિંગ ફનેલ તરીકે ઓળખવામાં આવે છે આને. હવે અહીંયા જે છે એ બે વસ્તુ છે, એક કાર્બનિક પદાર્થ છે, કાર્બનિક પદાર્થ કાપ કહી દઉં, કાર્બનિક પદાર્થ, અને પ્લસ પાણી છે, પાણીમાં ઓગળેલો છે, કાર્બનિક પદાર્થ એમાં ઓગળેલો છે, પાણીમાં છે. આ ધારી લો કે આ યલો કલરનો છે ને કાર્બનિક પદાર્થ હું કહી દઉં પાણીમાં, અને બ્લુ કલરનું છે એ પાણી છે, બરાબર ને? બ્લુ કલરનું શું છે? પાણી છે. તો કાર્બનિક પદાર્થ પાણીમાં ઓગળેલો છે, જલીય સ્તરમાં કાર્બનિક સંયોજન છે, ઓગળેલો છે. હવે તમે એવો ઉપરથી દ્રાવક નાખો છો, અહીંયાથી આ આ જે છે આ ઉચકાવી લો ને અહીંયાથી દ્રાવક નાખી દો, આ જે દ્રાવક એડ કર્યો છે આપણે, તો એવો દ્રાવક નાખીએ છે કે એ દ્રાવકમાં, બરાબર છે, પાણીમાં જે કાર્બનિક પદાર્થ ઓગળેલો હતો ને એના કરતાં દ્રાવકમાં વધુ ઓગળે, એટલે દ્રાવકની અંદર એને દ્રાવક પોતાની અંદર વધારે ખેંચી લેશે. પાણીમાં જો અમુક પદાર્થ જે છે પાણીમાં જલ્દી ઓગળે, અમુક પાણીમાં જલ્દી ઓગળે નહીં, તમને ખબર જ છે. તો એ પદાર્થ દ્રાવકની ક્ષમતા અલગ અલગ હોય. તો આ કાર્બનિક પદાર્થ છે ને પાણીમાં ઓગળશે, એના કરતાં એવો દ્રાવક નાખો પાણી કરતાં આમાં વધારે ઓગળતો હોય, આ પદાર્થમાં વધારે ઓગળતો હોય, બરાબર છે. ઉદાહરણ તરીકે આપણે કલર હોય, કલર ઓઇલ પેન્ટ કલર હોય તો એ પાણીમાં ન ઓગળે, પણ પાણી કરતાં બેસ્ટ દ્રાવક એવો કંઈક વાપરો કે એમાં ઓગળી, તો કેરોસીન નાખો તો કેરોસીનમાં ઓગળી જાય, તમને ખબર છે કેરોસીનમાં ઓઇલ પેન્ટ કલર જે છે એ ઓગળી જતો હોય, તો પાણીમાં નહોતો ઓગળતો, કદાચ સહેજ સહેજ કદાચ ઓગળતો હોય તો, બરાબર, પાણીમાં ઓગળતો જ નહોતો. અમુક ઓલા કલર બીજા કલર આવે સાદા કલર થોડાક ઓગળતા હોય, એટલે કેરોસીનમાં આખો ઓગળી જતો હોય. તો એ પદાર્થ આ પાણીમાં હતો ને પાણી સાથે એને બહુ જામતું હતું નહીં, પણ એવો દ્રાવક ઉપરથી નાખ્યો કે એમાં આ કાર્બનિક પદાર્થ વધારે ઓગળે, તો એને પાણી સાથે બહુ ઓગળતો નહોતો અંદર, એવો પદાર્થ નાખ્યો કે એમાં વધારે ઓગળી જાય, તો આ કાર્બનિક પદાર્થ જે છે પાણીમાંથી ક્યાં આવી જશે? કાર્બનિક દ્રાવકમાં. એટલે અહીંયાથી કાર્બનિક પદાર્થ ખાલી થઈ ગયો, એટલે બ્લુ કલર ઓછો થઈ ગયો, જો બરાબર, અને કાર્બનિક પદાર્થ અહીંયા આવી ગયો, કેમ કે આમાં વધુ દ્રાવ્ય છે, બરાબર છે. એટલે કાર્બનિક પદાર્થ આમાં આવી ગયો કે નહીં? આ આની અંદર આવી ગયો, એટલે દ્રાવકના સ્તરમાં કાર્બનિક સંયોજન પદાર્થ આવી ગયો કે નહીં? આ પાણી અલગ થઈ ગયું, જલીય સ્તર. પછી અહીંથી આ નળ ખોલી નાખવામાં આવે, એટલે આ પ્રવાહી છે ને અહીંયા પહોંચે ને ત્યાં સુધી ખોલો ખુલ્લો રાખવાનો, પાછો બંધ કરી દેવાનો, બરાબર. પાછો બંધ કરી દો એટલે એટલું થઈ ગયું કે નહીં? એટલે આની અંદર કાર્બનિક પદાર્થ, એટલે આ પાણી શુદ્ધ પાણી થઈ ગયું ને અલગ કરી લેવાનું. હા, આમાંથી કાર્બનિક પદાર્થ કાઢવો અલગ સરળ છે, એટલે એને તમે વ્યવસ્થિત રીતે અલગ કરી શકો છો, પણ આમાંથી અલગ કરવો મુશ્કેલ હતો. એટલે એવો દ્રાવક નાખ્યો કે જે પાણીમાં કાર્બનિક પદાર્થ ઓગળતો હતો એના કરતાં દ્રાવકમાં જ વધારે ઓગળી જાય.
એટલે આમાં પાણીમાંથી આમાં આવી ગયો કાર્બનિક પદાર્થ, ખ્યાલ આવ્યો ને? અને હવે બેયને અલગ કરી દેવાના. એટલે આ કોન્સેપ્ટ યાદ રાખવાનો છે દોસ્તો. આ પદ્ધતિ દ્વારા કાર્બનિક સંયોજન જેને જલીય માધ્યમમાં કાર્બનિક દ્રાવક વડે નિષ્કર્ષિત કરવામાં આવે, જલીય માધ્યમમાં નિષ્કર્ષિત કરવામાં આવે છે. કાર્બનિક સંયોજનની દ્રાવ્યતા પાણીમાંથી દ્રાવ્યતા કરતાં વધુ હોય છે. પાણીમાં જે દ્રાવ્યતા હોય એના કરતાં આમાં દ્રાવ્યતા વધારે હોય છે, ખ્યાલ આવ્યો ને? અને જલીય દ્રાવણ અને કાર્બનિક દ્રાવક એકબીજામાં અમિશ્રિત હોવા જોઈએ. જલીય દ્રાવણ અને આ કાર્બનિક એકબીજામાં મિશ્ર થવા જોઈએ નહીં, અલગ જ હોવા જોઈએ. ત્યારબાદ કાર્બનિક દ્રાવકને નિસ્યંદન કે બાષ્પીભવન દ્વારા દૂર કરી અને કાર્બનિક પદાર્થને પાછો મેળવી શકાય છે. બરાબર છે? એટલે કે આમ આની અંદર આ પદાર્થની અંદર આપણો પદાર્થ આવી ગયો હતો, બરાબર છે ને? તો આને કાં નિસ્યંદન કરી નાખવાનું કાં બાષ્પીભવન, એટલો પદાર્થ મળી ગયો હતો ને, કાં નિસ્યંદન ને કાં બાષ્પીભવન, એટલે આપણો કાર્બનિક પદાર્થ અલગ મળી શકે છે. ખ્યાલ આવ્યો? વિભાજનની આકૃતિ તમને ડ્રો કરેલી છે. જો કાર્બનિક સંયોજન કાર્બનિક દ્રાવકમાં ઓછો દ્રાવ્ય હોય તો આ પદ્ધતિમાં કાર્બનિક સંયોજનના ઓછા જથ્થાના નિષ્કર્ષણ માટે પણ કાર્બનિક દ્રાવક વધુ જથ્થો જરૂરી છે. એટલે થોડોક ઓછો દ્રાવ્ય હોય તો આ, આ દ્રાવક વધારે લેવાનું, બીજું કાંઈ નહીં. કોન્સેપ્ટ યાદ રાખવાનો છે, આખી થિયરી લખવાની છે નહીં, એટલે બીજું આખી થિયરી ખાલી સમજવાની છે, ખ્યાલ આવ્યો ને? એટલે આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની છે. તો આ થઈ ગયું વિભેદીય નિષ્કર્ષણ. તો શુદ્ધિકરણની આટલી પદ્ધતિઓ હતી દોસ્તો. તો આ પદ્ધતિઓના દરેક પદ્ધતિના કોન્સેપ્ટ જ યાદ રાખવાનો, આખી થિયરી લખવાની યાદ રાખવાની નથી, કોઈ આકૃતિ પણ યાદ રાખવાની નથી. ઓકે દોસ્તો, એટલે આટલા પોઈન્ટ જે છે એ ખાલી ટીક તમારે કરી લેવાના રહેશે. ઓકે, ચાલો, thank you.